ખેડૂત મિત્રો, તમે જોવો તો ખરા, હજી ફલમ ગ્રોનો એક જ છંટકાવ માર્યો છે ત્યાં તો કપાસમાં ફાલના ભૂક્કા કાઢી નાખ્યા.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું ગામ રતનવાવ, તાલુકો બોટાદ, જિલ્લો ભાવનગર, વિનુભાઈ હરજીભાઈ શેઠા. તો મારા ફિલ્ડ ઉપર અત્યારે આવ્યા છીએ અને આ કપાસની અંદર ફલમ ગ્રો સહારા ઇન્ટરનેશનલ કંપનીનું ફલમ ગ્રો છાંટેલો છે અને એક જ છંટકાવ કરેલો છે. તો એક જ છંટકાવમાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8, 9 ઝીંડવા થવા માંડી ગયા છે અને હજી બે છંટકાવ ફલમ ગ્રોના બાકી છે. તો હજી આ એક છંટકાવમાં આટલું ઝીંડવું થયું છે, તો બીજા બે છંટકાવ મારશું એટલે કેટલું ઝીંડવું થાય છે કે છોડ હંગરી નહીં શકે. ફલમ ગ્રોનું રિઝલ્ટ એવું છે. એમાં અત્યારે કપાસની ગ્રીનરી જોવો, ફાલ જોવો, આખા ખેતરમાં બધે ફૂલ ફાલ છે અને કપાસમાં હમાય નહીં એટલો ફાલ ફૂલ છે. અને ફલમ ગ્રો સહારા ઇન્ટરનેશનલ કંપનીનું હરણના નિશાન વાળું જ જોઈને જ ખરીદવાનું. અને એના ભાવ છે ફલમ ગ્રોના 1800 રૂપિયા 1 લીટરના છે અને 250 એમએલ, 500 એમએલ અને 1 લીટર પેકિંગમાં પણ મળી જશે. તો ખેડૂત મિત્રો, સહારા ઇન્ટરનેશનલ કંપનીનું ફલમ ગ્રો છાંટો અને ફાલના ભૂકાવ બોલાવી દો. અને આવો ફાલ તમે એક પણ ખેતરમાં ક્યાંય જોયો નહીં હોય. દરેક છોડમાં જોવો, લાગત ફાલ છે, ફાલ ફાલ ફાલ, ગમે એ છોડ ક્યાંય પણ ખાલી નથી. કપાસમાં કોઈ જાતની અત્યારે જીવાત નથી અને હજી ફલમ ગ્રોના બે છંટકાવ બાકી છે. ત્રણ છંટકાવ ફલમ ગ્રોના થાય એટલે કપાસમાં ક્યાંય ફાલ હંગરી ન હોય કે છોડ.
વધુ માહિતી માટે રૂબરૂ મુલાકાત લો. શાખા number 1, Yamuna Seeds and Chemicals, Botad, Mukeshbhai Jivani. શાખા નંબર 2, યમુના સેલ્સ કોર્પોરેશન, રોહિશાળા, મનીષભાઈ ડાવરા. આ સિવાય અમારી બીજી કોઈ શાખા નથી.